નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજી વડોદરા શહેરના ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, જેઓ છેલ્લા 80 વર્ષથી ગણેશજીની મૂર્તિ બનાવે છે. આ મૂર્તિ બનાવતી વખતે ખાસ પ્રકારની કાળજી રાખવી પડે છે. આ મૂર્તિની હાઇટ 36 ઇંચની જ રાખવાની હોય છે. પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલા તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કર્યા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વર્ગીય કૃષ્ણરાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરાવવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને આજ દિન સુધી, એટલે કે આ વર્ષ 84માં ગણેશોત્સવમાં પણ આવી જ પ્રતિમા બનાવવામાં આવે છે. વધુમાં લાલસિંહ ચૌહાણ કહે છે કે
આનો ઇતિહાસ એવો છે કે 1926ની અંદર મારા પિતાશ્રી કેબી ચૌહાણ એમને શરૂઆત કરેલી હતી ગણેશની મૂર્તિઓ બનાવવા માટે. અને ત્યારબાદ મુંબઈની અંદર જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર તેઓ ડિગ્રી મેળવવા ગયા હતા અને 1933ની અંદર તેઓ ડિગ્રી મેળવીને વડોદરા આવેલા હતા. ત્યારબાદ અમારા પિતાશ્રીએ સોનગઢ, વ્યારા, પછી આપણા કીર્તિ મંદિરની અંદર જે બાવલા છે તે સ્ટેચ્યુ છે, તે કીર્તિસ્તંભ છે તે બનાવેલો હતો અમારા પિતાશ્રીએ. આપણા સયાજીબાગની અંદર મગરને વાંદર છે, સિંહને સસલું છે, પછી વાંદરો અને બિલાડી છે બે, એવી રીતે બધા જે સ્ટેચ્યુઓ છે તે અમે અમારા પિતાશ્રીએ બનાવેલા હતા. અને 1939ની અંદર આપણા પ્રતાપસિંહરાવશ્રીને ખબર પડી કે આ બહુ સુંદર મૂર્તિઓ બનાવે છે, એટલે એમને 1939ની અંદર આ મૂર્તિ બનાવવાનું અમને આપેલું હતું. અને આપણા કાશીના પંડિતોએ જે મૂર્તિ પસંદ કરેલી છે તે પ્રમાણે જ અમે આ મૂર્તિ બનાવી છે, બનાવીએ છીએ. કલર પણ એમનો નક્કી કરેલો છે, એ પ્રમાણે અમે આ મૂર્તિ બનાવતા આવેલા છે. અને અમારા પિતાશ્રી પ્રોફેસર હતા એમએસ યુનિવર્સિટીની અંદર. ત્યારબાદ 1987ની અંદર તેઓ ગુજરી ગયા અને ગુજરી ગયા બાદ અમે ત્રણ ભાઈઓને ભત્રીજો એટલે લાલસિંહરાવ, માનસિંહરાવ, પ્રદીપભાઈ અને મંગેશભાઈ, એવી રીતે ચાર જણા આ મૂર્તિ અમે બનાવતા આવેલા છીએ. અને આ મૂર્તિ જે માટી છે તે ભાવનગરથી આવે છે અને ભાવનગરથી આવ્યા પછી અમે આ માટી બનાવવાનું, ગણેશજીની પ્રતિમા બનાવવાનું ચાલુ કરીએ છીએ અને ગ્રે કલરની માટી હોય છે. આની અંદર એવું છે કે આની જે મૂર્તિની હાઇટ છે તે હાઇટ 33 ઇંચ, 36 ઇંચ જ છે, કારણ કે ડોલીની અંદર જે પાલખી હોય છે તે પાલખીની હાઇટ 36 ઇંચ છે, એટલા માટે 36 ઇંચ હાઇટ આપેલી છે. સંપૂર્ણ માટીની મૂર્તિ છે અને એનું વજન પણ 90 કિલો હોય છે. 90 કિલોથી વધારે વજન અમે રાખતા નથી, કારણ કે પાલખીની અંદર એટલું અમને 90 કિલો વજનનું અમને એ આપેલું છે. એટલે આ 90 કિલોનું વજનવાળી આ મૂર્તિ છે અને આ મૂર્તિ બનાવવા માટે અખત્રીજના દિવસે સવારના 9 વાગે રાજમહેલમાંથી આ પાટલો આવી જાય છે. આ ખેરનો પાટલો છે. ખંડેરાવ મહારાજના પ્રણાલિકાથી આ પાટલો આવતો ચાલુ છે અને એ પાટલા ઉપર અમે આ ગણેશજીની મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિ બનાવવા માટે 30 દિવસ લાગે છે અને આજ દિન સુધી અમે આ પ્રણાલિકા મૂર્તિ, રાજમહેલની મૂર્તિ બનાવવાનું ચાલુ રાખેલું છે. હવે આની એક વિશેષતા એ છે કે હું તમને આ જે મુગટ છે, સાદો લાગે છે લોકોને, તો આ સાદો મુગટ નથી. આ ગણેશજી છે તે આપણા શંકર ભગવાનના પુત્ર છે. ગણેશજી શંકર ભગવાનના પુત્ર હોવાથી અહીં એમના મુગટની અંદર આ બીલીપત્ર આપેલું છે. આ ડિઝાઇન નથી, આ બીલીપત્ર છે. એટલે આ બીલીપત્રના લીધે આ એક મોટામાં મોટી વિશેષતા રાખવામાં આવેલી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.